૨૬મી સપ્ટેમ્બર ૨૦૨૪. આજના શુભ સંદેશમાં રાજા હેરોદ ઈસુને સમજી શકતા નથી, કારણ ઈસુ વિશે તેને કાને જુદા જુદા મંતવ્યો આવ્યા છે. ઈસુના જન્મ વખતે જે રાજા હેરોદ હતો તેના વર્તમાન સમયમાં હેરોદના વંશજ છે. હેરોદ અટક છે. વર્તમાન રાજા હેરોદનું નામ અંતિપાસ છે. એણે સ્નાન સંસ્કાર યોહાનનો શિરછેદ કરાવ્યો હતો, કારણ યોહાને આંતિપાસ કરેલા નિષિદ્ધ લગ્નનો વિરોધ કર્યો હતો. આંતિપાસ માની બેઠો હતો કે સ્નાન સંસ્કાર યોહાનના શિરછેદ પછી હવે કોઈ માનવ મહેરામણ ભેગો કરી શકે એવો રહ્યો નથી. પણ એણે તો સાંભળ્યું કે યોહાન કરતાં પણ મોટા માનવ સમુદાયને આકર્ષનારો ગામે ગામ અને શહેર શહેરથી ફરી રહ્યો છે. હેરોદ આંતિપાસ જાણી શકતો નથી કે આ ઈસુ કોણ છે. એક મંતવ્ય એવું હતું કે યોહાન મરેલામાંથી પાછા આવ્યા છે. કદાચ આંતિપાસને મરેલામાંથી પાછા આવેલા યોહાનની બીક પણ લાગે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.